ઠાકોરની પ્રેસ કોન્ફરન્સમાં શું કહી રહ્યા છે અલ્પેશ?
અમલીકરણ થાય એના અમુક આંકડાઓ આજે આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. ઓબીસીની જ્ઞાતિઓનું જે એક માળખું છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત, એટલે આમાં શિક્ષણનો અભાવ છે અને સામાજિક બદીઓ, સામાજિક અંધશ્રદ્ધા અને સામાજિક જે વિકાસ થવો જોઈએ એમાં આ સમાજો હજુ વિકાસ નથી થયો, આ એમની વ્યાખ્યા છે. અમારી માંગ એ છે કે સરકારી સ્કૂલોમાં ઓબીસી, એસસી, એસટીના વિદ્યાર્થીઓ મોટાભાગના ગામડાઓમાં રહે છે, ગરીબ વિસ્તારોમાં રહે છે અને ગામડા આ લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. સરકારી સ્કૂલોમાં જ શિક્ષણ લેતા હોય છે. તો સરકારી શિક્ષણની વાત કરીએ તો ગુજરાત અને દેશની અંદર સરકારી શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે. સરકારી સ્કૂલોની જે શિક્ષણ વ્યવસ્થા આધુનિકરણ હોવી જોઈએ, શિક્ષકોની જવાબદેહી હોવી જોઈએ અને આ વિદ્યાર્થીઓને સારું યોગ્ય ગુણવત્તાવાળું શિક્ષણ મળે એવી કોઈ જ વ્યવસ્થા નથી. આજે સરકારી સ્કૂલોમાંથી અધિકારીઓ, કર્મચારીઓ પેદા કરવું એ ખૂબ અઘરું બન્યું છે. ત્યારે અમારી માંગ એ છે કે આ સરકારી સ્કૂલોની શિક્ષણ વ્યવસ્થા સુધારવામાં આવે અને એની જવાબદારી નક્કી કરવામાં આવે અને શિક્ષકો સારું શિક્ષણ ના આપી શકતા હોય તો એમના જોડે જવાબ માંગવામાં આવે. બીજું, સ્કોલરશીપની વાત કરવામાં આવે તો આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નજીવી આપવામાં આવે છે, ઓબીસી, એસસી, એસટીના અને સવિશેષ ઓબીસીના આ વિદ્યાર્થીઓની. તો આ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ વધારવામાં આવે. અમારી બીજી એ પણ માંગ છે કે જે રીતે 10% અનામત આપી છે એ સારી બાબત છે, તો ઓબીસીની વસ્તી સમગ્ર દેશમાં જે વધારે વસ્તી છે અને ગુજરાતમાં 54% વસ્તી છે, તો ગુજરાતમાં આ લોકોની વસ્તી ગણતરી કરવામાં આવે, દેશમાં વસ્તી ગણતરી કરવામાં આવે અને વસ્તી ગણતરી કર્યા પછી એમને કઈ રીતે સામાજિક વિકાસ તરફ લઈ જવા, એમને કઈ રીતે સમાનતાની ધારામાં લઈ જવા, એના માટેની નક્કર પોલિસી સરકાર બનાવે. અને બીજો એ પણ સર્વે કરવામાં આવે ગુજરાતની અંદર કે ઓબીસીની અંદર આવતી જે જ્ઞાતિઓ છે એ જ્ઞાતિઓનો કેટલો વિકાસ કરવામાં સરકાર સક્ષમ રહી છે, કેટલો વિકાસ થયો અને કેટલાનો વિકાસ નથી થયો. કારણ કે ઠાકોર, રાવળ, બજાણિયા, માલધારી, દેવી પૂજક એવી અનેક જ્ઞાતિઓ છે કે જેને હજુ અનામત શું છે એ ખબર નથી અને અનામતના લાભ એમના સુધી નથી પહોંચ્યા. તો એ લોકોને લાભ અપાવવા માટે સરકાર તાત્કાલિક એના સર્વેની જાહેરાત કરે અને સર્વે કર્યા પછી આ લોકોને પણ એમના પરિવાર સુધી, એક એક ગરીબ પરિવાર સુધી આનો લાભ કઈ રીતે પહોંચાડી શકાય એની નક્કર નીતિ સરકાર જાહેર કરે.
આ જે લોકો છે, આ તમામ લોકોના વિકાસ માટે સરકારે અલગ અલગ નિગમો બનાવેલા છે. તો એ નિગમો જે છે એ નિગમોમાં કેટલી ગ્રાન્ટ છે અને ગ્રાન્ટ એ લોકોને કેટલી મળી રહી છે એનો હિસાબ, એનું સરવૈયું સરકાર જાહેર કરે અને આ લોકો માટે આ નિગમોમાં સારા એવા નાણાં ફાળવી એ સામાજિક, શૈક્ષણિક, આર્થિક ઉત્થાન માટે, એના માટે ગેરંટર પણ સરકાર બને. કારણ કે આ લોકો પાસે કોઈ એવી મિલકતો નથી, આ લોકો પાસે કોઈ એવી વ્યવસ્થાઓ નથી અને એના કારણે આ લોકોને કોઈ જ પ્રકારના આવા લાભો નથી મળતા. તો સરકાર એના માટે ગેરંટર બને અને એવા વિદ્યાર્થીઓ માટે સરકાર આગળ આવે. હમણાં ગુજરાત સરકારે ગુજરાતમાં સવર્ણ આયોગ બનાવ્યું છે. અમે પહેલા પણ કહ્યું હતું, હજુ પણ કહીએ છીએ કે ગુજરાતના કોઈ પણ ગરીબ સમાજના બાળકોને મળતું હોય તો સવિશેષ મને અને મારા સંગઠનને ખૂબ આનંદ છે. કારણ કે ગરીબી શું છે, પછાતપણું શું છે અમે મહેસૂસ કરી રહ્યા છીએ અને અમારી જે તકલીફ છે એવી તકલીફ બીજાને ના પડે એના માટે સરકાર ગરીબ માટે જે કોઈ જાહેરાત કરતી હોય તો અમને એમનો ખૂબ આનંદ થાય છે. કેટલાક આંકડા આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું કે સવર્ણ આયોગ અને આ બક્ષીપંચના જે જ્ઞાતિઓ છે એમાં કેટલી અસમાનતા છે. સવર્ણ આયોગમાં શૈક્ષણિક અભ્યાસ માટે મેડિકલ, એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર વગેરે સ્નાતક કક્ષાના અભ્યાસ માટે ધોરણ 12માં 60 કે તેથી વધુ ટકા હોય એવા વિદ્યાર્થીઓ માટે સરકારે કેટલાક ધારાધોરણો નક્કી કર્યા છે. તો એમાં શૈક્ષણિક અભ્યાસ માટે સરકારે 10 લાખ રૂપિયાની 4 ટકાના સાદા વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે, જેની આવક મર્યાદા કરી છે સરકારે 3 લાખ રૂપિયા. તો બક્ષીપંચના જે છે એમના માટે પણ આ જ 10 લાખ રૂપિયા 4 ટકાના સાદા વ્યાજે છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં આ વિદ્યાર્થીઓની જે આવક મર્યાદા એમના પરિવારની જે બતાવી છે 1,20,000 છે બક્ષીપંચમાં અને શહેરોમાં 1.5 લાખ રૂપિયા છે. તો જો સવર્ણ આયોગમાં 3 લાખ આવક મર્યાદા તમે ગરીબી રેખાની રાખતા હોય તો બક્ષીપંચની અંદર કેમ 1,20,000 ને 1.5 લાખ રૂપિયા? એટલે અમારી માંગ એવી છે કે આ લોકોની આવક મર્યાદા 6 લાખ કરવામાં આવે અને એમને 0% વ્યાજે 15 લાખ સુધીની વ્યાજ લોન આપવામાં આવે. બીજી વાત આવે છે વિદેશ અભ્યાસ માટે. તો સવર્ણ આયોગમાં વિદેશ અભ્યાસ માટે ધોરણ 12 પછી એમબીબીએસ માટે, ડિપ્લોમા પછી ડિગ્રી માટે, સ્નાતક પછીના ઉચ્ચ અભ્યાસ કે રિસર્ચ જેવા ટેકનિકલ, પેરામેડિકલ, પ્રોફેશનલ વગેરે જેવા કોઈપણ પ્રકારના વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે લોન ધોરણ 12 પછી 60%થી વધુ હોવા જોઈએ એની જે રાખી છે એમાં 15 લાખ 4 ટકાના સાદા વ્યાજે રાખી છે, જેની આવક મર્યાદા 4.5 લાખ રૂપિયા છે.
એ જ રીતે ઓબીસીમાં પણ એ જ 15 લાખ છે અને 4%નું સાદું વ્યાજ છે, પરંતુ એ જ એની આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેર માટે 1.5 લાખ કરવામાં આવી છે. એટલે અમારી એ જ માંગણી છે કે આ તો બિચારા બહુ ગરીબ છે, એવા વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા 6 લાખ કરે અને એમની જે લોન છે એ 20 લાખ સુધીની 0% વ્યાજે આપવામાં આવે. આ અમારી માંગણી છે. બીજું વાત છે ભોજન બિલ સહાય. એમાં પણ એ જ સ્નાતક કક્ષાના પેરા મેડિકલ, ટેકનિકલ, પેરામેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કોઈ પણ સમાજ ટ્રસ્ટ સંસ્થા દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયમાં ધોરણ 9 થી 12ની કન્યાઓને સહાય મળવા પાત્ર, પોતાના તાલુકા કે શૈક્ષણિક વ્યવસ્થા ના હોય, સરકારી અનુદાનિત છાત્રાલયમાં રહેતા ન હોય, આ સવર્ણ આયોગ માટે જે વ્યવસ્થા કરી છે એમાં રૂપિયા 1200 લેખે 10 માસ સુધીની ભોજન બિલની સહાયની વ્યવસ્થા કરેલી છે. સારી બાબત છે, પરંતુ એમાં આવક મર્યાદા 3 લાખ છે સવર્ણ આયોગ માટે, બક્ષીપંચ માટે 2.5 લાખ છે. તો અમારી પણ ત્યાં માગણી જે છે કે 6 લાખ સુધીની આવક મર્યાદા કરવી. બીજું, ટ્યુશન સહાયની જે વ્યવસ્થા છે એ ટ્યુશન સહાયમાં 10માં 70% મેળવેલ હોય કોઈ પણ સમાજ ટ્રસ્ટ સંસ્થા દ્વારા સંચાલિત ટ્યુશન ક્લાસીસ માટે, તો એમાં પણ ધોરણ 11-12માં પ્રતિવર્ષ 15,000 રૂપિયાની સરકારે જાહેરાત કરી છે, જેની આવક મર્યાદા 3 લાખ છે. એ જ રીતે બક્ષીપંચમાં પણ એટલું જ છે, પરંતુ એમાં આવક મર્યાદા 1,20,000 ને 1.5 લાખ છે. અમારી અહીંયા પણ એટલી જ વાત છે કે આની પણ આવક મર્યાદા 6 લાખ કરવામાં આવે. બીજી, સ્પર્ધાત્મક પરીક્ષા માટે યુપીએસસી, જીપીએસસી ના જે તાલીમ વર્ગો ચાલે છે, ભરતી પ્રક્રિયા બેન્કિંગ અને રેલવેની જે ચાલે છે, એમાં પણ 20,000ની જે ટ્યુશન માટેની સહાયની જાહેરાત કરવામાં આવી છે, એ સેમ બક્ષીપંચમાં પણ એટલું જ છે, પરંતુ આવક મર્યાદામાં અહીંયા પણ અસમાનતા છે. એ 3 લાખ, અમારી માંગ એ છે કે 6 લાખ કરવામાં આવે. બીજી, સ્વરોજગાર માટેની જે સ્વરોજગાર લક્ષી યોજનાઓ, રિક્ષા લોડિંગ, રિક્ષા મારુતિ, ઇકો, જીપ, ટેક્સી વગેરે સ્વરોજગાર, પછી ટ્રાન્સપોર્ટેશન, લોજિસ્ટિક, ટ્રાવેલર્સ, ફૂડ જેવી કરિયાણા દુકાન, medical, readymade garment store, book, આની જે બધાની વાત છે એમાં સરકારે 10 લાખ રૂપિયા 5%ના સાદા વ્યાજે સવર્ણ આયોગમાં જાહેરાત કરી છે. એ સારી બાબત છે. મહિલાઓ માટે એમાં 4%ના સાદા વ્યાજે જાહેરાત કરી છે, એની આવક મર્યાદા 3 લાખ છે. એ જ રીતે બક્ષીપંચમાં 5 લાખ સુધીની જ આ મર્યાદા છે અને એમાં 6% વ્યાજ છે. એટલે અમારી પણ ત્યાં એટલી જ માંગણી છે કે એમને ત્યાં 15 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે અને એની વ્યાજની જે પ્રક્રિયા છે એમાં 0% વ્યાજે આ પૈસા ફાળવવામાં આવે, ત્યાં પણ આવક મર્યાદા 6 લાખ સુધીની કરવામાં આવે.
સ્નાતક, તબીબ, વકીલ, ટેકનિકલ સ્થાનક માટેની લેબોરેટરી, રેડિયોલોજીસ્ટ ક્લિનિક કે ઓફિસ ખોલવા માટે સરકાર 10 લાખની લોન 5%ના વ્યાજે સવર્ણ આયોગમાં જાહેરાત કરી છે, જેની આવક મર્યાદા 3 લાખ છે. તો એ જ રીતે અહીંયા આવક મર્યાદા 6 લાખ કરવામાં આવે અને એમને પણ 15 લાખ સુધીની આવી વ્યવસ્થા કરવામાં આવે. આ તમામ પ્રશ્નો માટે મેં નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણમાં કાગળ લખેલો 28/9/2018ના રોજ કે બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની યોજનાઓ અને બક્ષીપંચની યોજનાઓને અસમાનતા દૂર કરવા બાબત, તો એનો આજ દિન સુધી મને જવાબ નથી મળ્યો. એટલે સરકાર એમાં ક્યાંક ઉદાસીન છે. અમે આ માંગણી એ કરીએ છીએ કે સરકારમાં સંવેદના હોય તો સરકાર આ બક્ષીપંચની જે જ્ઞાતિઓ છે એના વિકાસ માટે નક્કર યોજના અને અમે જે માગણીઓ કરીએ છીએ તમામ માગણીઓ સરકાર પૂરી કરે એવી માંગ પણ કરીએ છીએ. બીજી બાજુ આજે જે એક બનાવ બન્યો કે જયંતિ ભાનુશાળીની જે હત્યા થઈ, આ એક પ્રકારની રાજકીય હત્યા છે. આની સીઆઈડી તપાસ કરવામાં આવે અને આવી જે રાજકીય હત્યાઓ, કારણ કે હમણાં થોડાક સમય પહેલા ભરૂચમાં પણ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનની ઉપર હુમલો થયો અને હત્યા થયેલી, તો આ જ પ્રકારનું જો આ ચાલતું રહેશે તો જ્યાં ગુજરાતમાં મોટા રાજકીય માથાઓ સુરક્ષિત ના હોય તો સામાન્ય જનતાની ચિંતા કરવી સરકારની જવાબદારી છે. સરકાર કાયદોની વ્યવસ્થા માટે તાત્કાલિક આમાં સીઆઈડી તપાસની જાહેરાત કરે અને તાત્કાલિક જે પણ કોઈ આવા ગુનેગારો હોય, કારણ કે ગુજરાતની અંદર કોઈ શાર્પ શૂટરો અને પોઈન્ટ બ્લેન્કથી કે સાદા કટ્ટાથી હત્યા કરે એવું ક્યારેય બન્યું નથી. જે ભૂતકાળમાં આ પ્રકારનું જે યુપી કે બિહારમાં જે બનતું કે બીજા સ્ટેટોમાં બનતું એ આજે ગુજરાતમાં બની રહ્યું છે. આ ગુજરાત માટે ખૂબ ચિંતાનો વિષય છે. એટલે સરકાર સીઆઈડી તપાસની જાહેરાત કરે, આ અમારી માંગણી છે. બીજી બાજુ હમણાં જે કેટલાક રાજકીય ગતિવિધિઓ ચાલી રહી છે એમાં આજે અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના 111 તાલુકાના ઉપપ્રમુખ, પ્રમુખ, પ્રમુખ ઉપપ્રમુખ અને સોશિયલ આર્મીના અમે કન્વીનરોની જાહેરાત કરી રહ્યા છીએ. અને આવનારા સમયમાં સોમવારે અમારી ફરીથી અમારી બેઠક મળવાની છે. કોર ગ્રુપની, પ્રદેશ સમિતિની અને વર્કિંગ ગ્રુપની બેઠક પણ સોમવારે મળવાની છે, જે 11 વાગે શરૂ થઈને 5 વાગ્યા સુધી ચાલવાની છે. અને એમાં ખૂબ ઝીણવટભરી અમારી તમામ નિમણૂકો, આવનારી રણનીતિ અને બધું જાહેરાત કરવામાં આવશે. મુદ્દો એ આવે છે, કેટલાક એવા સમાચારો પણ વહેતા થયા છે અને કેટલાક લોકો એવી તર્ક વિતર્ક લગાવતા હોય છે કે રાહુલજીએ Alpesh Thakor ને મળવાનો સમય નથી આપ્યો. હું સ્પષ્ટ કહું, અહીંથી નીકળ્યો ત્યારે પણ મેં કહ્યું હતું કે એ દિવસે હું અહેમદ પટેલ સાહેબ અને રાજીવ સાતવજીને જ મળવા ગયો હતો અને આખી રાત વિસ્તારપૂર્વક ચર્ચાઓ મેં કરી છે. અને આવતીકાલે મને રાહુલજીએ બોલાવે છે, એટલે આવતીકાલે હું રાહુલજીને મળવાનો છું, તમામ ગતિવિધિઓથી અવગત કરાવવાનો છું. અમારી બહુ સ્પષ્ટ વાત છે, હું હજુ પણ કહું છું, Alpesh Thakor એ એના લોકો થકી બનેલો Alpesh Thakor છે. અલ્પેશ ઠાકોરને વ્યક્તિગત એના પદ કે એને કોઈ પણ પ્રકારની નાક દબાવની કે એવી રાજનીતિ નથી ફાવતી, મને કોઈ ગોળ ગોળ રાજનીતિ નથી ફાવતી. જ્યાં મારા તકલીફ મારા લોકોને પડે છે, જ્યાં મારા લોકોને અન્યાય થાય છે, ત્યાં Alpesh Thakor બોલવાનો છે. એક અલ્પેશ ઠાકોરને કંઈ આપી દેવાથી આ લોકોને કંઈ નથી મળવાનું. મારી બહુ સ્પષ્ટ વાત છે, આ લોકો માટે લડવું પડે, આ લોકોને સન્માન આપવું પડે, આ લોકોને જગ્યા આપવી પડે. આવા અનેક મુદ્દાઓને લઈ અને હું આવતીકાલે રાહુલ ગાંધીજીને મળવાનો છું.
ઓકે, કયા મુદ્દાઓ છે? તમે કહી રહ્યા છો કે તમામ બાબતોનો રિપોર્ટ તે આપશો, કઈ બાબતોનો, શું કઈ થઈ રહ્યું છે કે જે તમને યોગ્ય લાગે છે?
એ જે સંગઠનની બાબતો છે, અમારા જે આંદોલનના પ્રશ્નોની બાબતો છે, અમારા યુવાનોને ક્યાંક સન્માન નથી મળતું, ક્યાંક સહકાર નથી મળતો, ક્યાંક એમને જ્યાં નીચે કામો થવા જોઈએ એ ક્યાંક કેટલાક ધારાસભ્યો એમની અવગણના પણ કરી રહ્યા છે, ક્યાંક કેટલાક ધારાસભ્યો એમને નડી પણ રહ્યા છે. એટલે આ પ્રકારનું જે કંઈ વ્યવહાર થઈ રહ્યો છે એ મારા માટે દુર્ભાગ્યપૂર્ણ છે, દુઃખદ છે. મારા યુવાનો દરેક ગામમાં બેઠા છે, ગુજરાતના હજારો ગામડાઓમાં બેઠા યુવાનો એ સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. એમના અનેક નાના મોટા કામો હોય છે. આમને કોઈ મોટા કંપનીઓ કે ફેક્ટરીઓના ઉદ્યોગોના કામ નથી હોતા. આમના કામ હોય છે રોડ, પાણી, ગટર, આ લોકોના આરોગ્ય અને શિક્ષણની સુવિધાના, રોજગારના પ્રશ્નો. આજે રોજગાર, શિક્ષણ અને આરોગ્યના પ્રશ્નો, ગામડાના પાણીના પ્રશ્નો છે, એવા પ્રશ્નો માટે જયારે વાત કરે ત્યારે જે એમને યોગ્ય જગ્યાએ સમર્થન મળવું જોઈએ ત્યાં ક્યાંક ઉણપ છે. આવા અનેક પ્રશ્નો છે જે આવતીકાલે વિસ્તારપૂર્વક મૂકીશું.
પણ આ બધું તો સરકાર તરફથી થતું હોય છે, તો તમારા પક્ષમાં?
સરકારની 100% અમારી બહુ સ્પષ્ટ વાત છે કે સરકાર તરફથી અમારી લડાઈ સરકાર સામે હંમેશા રહી છે, પણ મુદ્દો એ આવે છે.